टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. તમે બોલિવૂડની દ્રશ્યમ ફિલ્મ તો જોઈ જ હશે, પરંતુ આજે તમને પાટણની એક એવી કહાણી બતાવવા જઈ રહ્યા છે જે દ્રશ્યમ ફિલ્મને પણ ટક્કર મારે તેવી છે. આ કહાણી છે પ્રેમમાં પાગલ પ્રેમિકા અને પ્રેમીની, જેઓ એક થવા માટે એક વૃદ્ધની પરલોકની ટિકિટ કાપી નાખી. સાંતલપુર તાલુકાના જાખોત્રા ગામમાંથી એક ખોફનાક ઘટના સામે આવી છે, જ્યાં પાડોશીના પ્રેમમાં પાગલ ગીતા નામની યુવતીએ પોતાના પ્રેમને પામવા માટે ખૂની ખેલ ખેલ્યો. ગીતા અને પાડોશી ભરત બંને ઘરેથી ભાગી જવાનું નક્કી કર્યું હતું. જો કે ગીતા કે જે પરિણીત છે અને તેને લાગ્યું કે તે ભાગી જશે તો તેના પરિવારજનોને તેને ગોતી લેશે અને તેવો ડર તેને લાગ્યો હતો. તો ગીતાએ થોડા દિવસો પહેલા દ્રશ્યમ ફિલ્મ જોઈ હતી અને જે ફિલ્મ જોઈને એક ખોફનાક પ્લાન તૈયાર કર્યો હતો. બંને પ્રેમી પંખીડાએ એક વ્યક્તિની હત્યા કરીને તેને સ્ત્રીના વસ્ત્રો પહેરાવી પેટ્રોલ છાંટી સળગાવી દીધો હતો, જેથી પરિવારજનોને લાગે કે આ લાશ ગીતાની છે અને તે સળગીને મરી ગઈ છે. જો કે લાશ અર્ધ બળેલી હાલતમાં રહેતા બંનેનો ભાંડો ફૂટી ગયો હતો અને આરોપી યુગલ હત્યા કરી મુંબઈ ભાગવાની ફિરાકમાં હતા અને પ્રેમી યુગલ મુંબઈમાં સ્થાયી થાય તે પહેલા જ પોલીસે હત્યારા ગીતા અને ભરતને ઝડપી પાડ્યા છે.
રાત્રે એક વાગે એણે ગીતાને ફોન કરી અને આની જાણ કરેલી કે આ જગ્યાએ ડેડ બોડી પડી છે, તું આવી જા. એટલે ગીતા પોતાના ઘરેથી એક વાગે પોતાની થેલીમાં કપડાં અને પેટ્રોલની એક લીટરની બોટલ નાખી અને તળાવની જ્યાં ડેડ બોડી મૂકી હતી ત્યાં તળાવની પાળે પહોંચેલી. ત્યાં બંને ગીતાના કપડાં એને પહેરાવેલા, ડેડ બોડીને ઝાંઝર પણ પહેરાવેલી. પછી બંને લોકો એને ઉચકી અને સુરેશભાઈનો જે વાડો છે, એટલે કે ગીતાનું જે ઘર છે, એના વાડાની પાછળ લાવી અને પેટ્રોલ છાંટી અને આજુબાજુમાંથી લાકડા લાવી અને સળગાવી અને ત્યાંથી એ લોકો ભાગી ગયા.
અને આજ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે ભૂમિકા ગાંધી જેઓ એડવોકેટ છે, સામાજિક આગેવાન છે, તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અને સાથે પીએચડી સ્કોલર મનોવિજ્ઞાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીથી જિજ્ઞા વરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જિજ્ઞાબેન, આપ બંનેનું સ્વાગત છે. ભૂમિકાબેન, અને સાથે સૌપ્રથમ જિજ્ઞાબેન, આપની પાસે જાણવા માંગીશ કે જે રીતે આ એક કહાની સામે આવી છે, દ્રશ્યમ ફિલ્મ જોઈ, એક ફિલ્મ દ્વારા જે માનસિક અસર થતી હોય છે, તો આને માનસિક અસ્વસ્થતા ગણવી કે પછી આ ફિલ્મની જે અસરો છે, ઓટીટી પ્લેટફોર્મ પર જે ફિલ્મો મળે છે તેનાથી પ્રેરણા થઈ અને મગજ પર તેની અસરો પડે છે તે ગણવી?
જી જરૂર. ખાસ કરીને તો આ બાબત ઉપર જે મનોવૈજ્ઞાનિક કારણો હોઈ શકે તેના ઉપર આપણે ભાર આપીએ તો આ એક પેલી બાબત તો એ જ જોવા મળે છે કે આ દ્રશ્યમ ફિલ્મ છે એનો પ્રભાવ અને ખોટી ભ્રમણા કે જે કાલ્પનિક બાબત છે સતત જે ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે તે તેણે વાસ્તવિક જીવનમાં કે જો આવી બાબત કરવામાં આવશે તો જે તે પ્રેમી સંબંધો છે એ છુપી જશે અને કોઈને જાણ પણ નહીં થઈ, એટલે જે કાલ્પનિક બાબતો છે તેવી ભ્રમણા રાખી અને આ બાબત કરવામાં આવી છે, તો ખાસ એ બાબત એક હોઈ શકે છે.
જી હમ
બીજું એ કારણ હોઈ શકે છે કે પોતાના સંબંધો છુપાવવાની અથવા તો પોતાના જે ભવિષ્યની સુરક્ષાની ચિંતા છે એ લઈને પણ આ ખાસ બાબત એ લોકોએ કરી હોય એવું જોવા મળે છે કે જે પોતાના સંબંધો છે તે પોતે ગીતા પરિણીત હોવાથી અને બાળક હોવાથી જો સમાજમાં આ સંબંધ સામે આવશે અથવા તો પરિવારજનોને ખબર પડશે તો તેનું શું થશે એ બાબત ખાસ કરીને ધ્યાનમાં લઈ અથવા તો પોતાએ પોતાએ જ્યારે સાથે રહેવાનું છે અને પોતાના ભવિષ્યની ચિંતા કરી અથવા તો વિચારીને આવું ક્રૂર પગલું ભર્યું હોઈ શકે છે. પછી બીજું એ ખાસ જોવામાં આવે છે કે કોઈ પણ જે ભવિષ્યની જે પરિણામો છે એના શું પરિણામ આવશે એ વિચાર્યા વગરનું આયોજન, આ એક સતત ક્રૂર અથવા તો શરમજનક બાબત કહી શકાય કે જેમાં એને પોતાના આગળના ભવિષ્યની ચિંતા કર્યા વગર અથવા તો બીજા કોઈના ભવિષ્યની ચિંતા કર્યા વગર આ બધા પગલાઓ લીધેલા ખાસ કરીને જોવા મળે છે. અને બીજું એ છે કે વાસ્તવિકતા અને નૈતિકતાનો અભાવ, એણે પોતાના સ્વાર્થીપણા અથવા તો પોતાની જે વાસ્તવિક દુનિયા છે એને જોયા વિના અને એક નૈતિકતાની સાવ અભાવ જોવા મળે છે કે એક વૃદ્ધનું મૃત્યુ કરતા પહેલા પણ તેને કોઈ પણ નૈતિક બાબતો સામે ન આવી અથવા તો એને કોઈ પણ બાબતો જાણી નહીં, એટલે ખાસ કરીને વાસ્તવિકતા અને નૈતિકતાનો અભાવ એ આ બાબતમાં જોવા મળે છે. અને બીજું છે આવેગ અને સ્વાર્થીપણું, પોતાના આવેગમાં આવી અને પોતાના માટે શું યોગ્ય છે એ જાણી અને કોઈ પણ બીજાનો વિચાર કર્યા વિના સ્વાર્થી પગલું ભરી અને એક આધેડની હત્યા કરી, જે ખૂબ જ શરમજનક અને ક્રૂર બાબત કહી શકાય. આવા બધા ઘણા બધા માનસિક કારણો હોઈ શકે, જવાબદાર હોઈ શકે છે, જેના કારણે આવી ઘટનાઓ એ સામે આવે છે અને સમાજ માટે શરમજનક બાબત હોઈ શકે છે.
હમ બિલકુલ બિલકુલ. અને ભૂમિકાબેન, જે રીતે આ પ્રકારનો કિસ્સો સામે આવ્યો, એક ફિલ્મ જોવામાં આવીને ત્યારબાદ તેની પ્રેરણા, આ તો દુષ્પ્રેરણા કહેવાય ને, કારણ કે આ પ્રકારની જ્યારે દુષ્પ્રેરણાની સ્થિતિ ઊભી થતી હોય અને તેને લઈને અનેક સવાલ ઉઠતા હોય છે. સૌપ્રથમ આપ આને કેવી રીતે જોશો આ ઘટનાક્રમને, અને સાથે આનાથી કેવા કેવા એક્શન્સ, રિએક્શન્સ પણ સામે આવી શકે છે સમાજમાં?
આના માટે તો સૌ પ્રથમ એક શું કેવું, એના માટે શબ્દો ઓછા પડે છે કે લોકો આજકાલ મૂવીઝ જોઈ જોઈને તમે પ્રેરણા લ્યો છો તો સારી પ્રેરણા લેવાની જગ્યાએ ઊંધી પ્રેરણા કેમ લ્યો છો?
હમ હમ
પહેલી વસ્તુ, પ્રેમ કરો છો, પ્રેમ કરવું કોઈ ખરાબ વસ્તુ નથી, કોઈ ગુનો નથી. આપણા બંધારણોમાં પણ પ્રેમની એક એ લોકોએ છૂટ આપેલી છે કે પ્રેમ કરો છો તો સાથે રહેવાનું કોઈ ના પાડતું નથી તમને, પણ ગેર ગેરકાયદેસર કામ કરી અને કોઈ એક એવા વ્યક્તિનો તમે જીવ લઈ લીધો જેને તો તમારી સાથે કોઈ લેવા દેવા નહોતો, અને તમે તમારા પ્રેમને અંજામ દેવા નીકળ્યા છો, તો એ સૌથી ખોટી વાત છે. આ એક નહીં, આવા આપણે અનેક કેસીસ અત્યારે જોઈ રહ્યા છે કે લોકો પ્રેમમાં આવીને આવા પગલા ભરે છે, તેવા પગલા ભરે છે. અરે ભાઈ, પ્રેમ કરવાની હિંમત રાખો છો તો એને સામે સમાજની સામે લઈ આવવાની હિંમત રાખો ને. ગેરકાયદેસર કામ કરીને કોકના જીવના ભોગ શું કામ લઈ લ્યો છો સાથે સાથે? આ માટેનો એક સખત વિરોધ હોવો જોઈએ કે ભાઈ જે કરો છો એ ખોટું નથી, પણ એના માટે જે રસ્તો લ્યો છો એ સૌથી ખોટી વસ્તુ છે.
હમ બિલકુલ બિલકુલ. અને બીજું એ રીતે જિજ્ઞાબેન કે અત્યારે એક અનેક આવા કિસ્સાઓ સામે આપણે આવી ચૂક્યા છે. પ્રેમ પ્રકરણની અંદર અનેક લોકોએ જીવ ગુમાવી દીધા છે, પરંતુ વારંવાર થતી આવી ઘટનાઓ અને પ્રેમ પ્રકરણની અંદર કોઈને એકબીજાને સ્વીકાર ન કરવો હોય કાં તો પછી ક્યાંક વિરોધાભાસ જોવા મળતો હોય તેમના સંબંધોને લઈને, તો શું તેવા કિસ્સાઓની અંદર માનસિક અસંતુલન ગુમાવી શકે તેવા લોકો, અને જો તે અસંતુલન ન ગુમાવવા માટે કયા કયા પરિબળો આની પાછળ જવાબદાર હોય, કેવી રીતે મન મક્કમ કરી શકાય અને કેવી રીતે આનાથી બચી શકાય, સંતુલિત માનસિકતા કેવી રીતે આ લોકો ધરાવી શકે એ પણ ખૂબ જ જરૂરી છે અને તેની જાગૃતિ ફેલાવી પણ એટલી જરૂરી છે. આપ શું કહેશો આ બાબતે કે કેવી રીતે જે સંતુલિત માનસિકતા છે તે બની રહે, જળવાઈ રહે?
જી જરૂર. જેમ ભૂમિકા બેને કીધું એ રીતે કે પ્રેમ કરવો એ કોઈ ખોટી બાબત નથી, પણ એને તમે કેવી રીતે યોગ્ય રીતે અપનાવો છો અથવા તો તમે કેવી રીતે સમાજમાં એ રીતે વર્તો છો એ ખાસ જરૂરી છે. કોઈ પણ માણસ જ્યારે આવું ક્રૂરતાભર્યું વર્તન કરે છે ત્યારે એના ઉપરથી જોવા મળે છે કે તેને પોતાના સ્વાર્થની બાબતનું કેટલું બધું વધારે મહત્વ ધારી લીધું હોય છે કે તેને બીજા કોઈ પણ વ્યક્તિનું કે આજુબાજુની કોઈ પણ વ્યક્તિનું કોઈ યોગ્ય બાબત શું છે એ જાણવા જો જેવી લાગતી નથી. આ બાબત ઉપર ખાસ તો એનું આવી બાબતો ન જ કરવી જોઈએ, પણ જો આવી બાબતો ક્યારેય સામે આવે તો ખાસ કરીને એની પાછળના કયા કારણો હોઈ શકે છે અથવા તો વ્યક્તિએ આ પગલું ભર્યું છે તો એવું પગલું ભરવા પાછળ એની શું એનો કોઈ પણ વારસો જવાબદાર છે અથવા તો કોઈ પણ ઘટના જવાબદાર છે એ ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ અને એની આધારે યોગ્ય પગલાઓ ભરવા જોઈએ. જો કે આ ચોંકાવનારી ઘટના છે, આની ઉપરથી સમાજમાં ખાસ એ ધ્યાન રાખવું જોઈએ કે આવા અત્યારે ફિલ્મ જે બાબત છે એ ચોક્કસ કાલ્પનિક બાબત છે અને વ્યક્તિઓ એમાંથી શું લેવું જોઈએ એના કરતાં જે સારી બાબતો છે એનો જલ્દીથી સ્વીકાર કરતા નથી, પણ જે આવી ખરાબ બાબતો છે અથવા તો જેથી નુકસાન પહોંચે છે અત્યારે એનું સૌથી વધારે અનુકરણ કરવામાં આવે છે કે ફિલ્મ જોઈ અને તે ઘટના કેવી રીતે બની છે તેનું વાસ્તવિક જીવનમાં રૂપાંતરણ કરવું, પણ એ એક કાલ્પનિક બાબત છે કે જે એક ફિલ્મ પૂરતી જ આધારિત હોય છે અને તેનું પોતાના જીવનમાં જ્યારે અપ્લાય કરે છે ત્યારે આવી બાબતો જોવા મળે છે. તો કેવી બાબતોનું અનુકરણ કરવું જોઈએ એ ખાસ બાબત એક સમજાવવા જેવી બાબત છે. અત્યારે અત્યારે બાળકોમાં અને યુવાનોમાં વધારે પડતું આ જોવા મળે છે, તો તેને યોગ્ય શીખ સલામણ આપવી અથવા તો માતા પિતા દ્વારા અથવા તો પરિવારના સભ્યો દ્વારા શું યોગ્ય છે, શું અયોગ્ય છે એ બાબતે ખાસ સમજાવવાની જરૂર છે, તો આવી બાબતો અટકી શકે છે.
બિલકુલ બિલકુલ. અને આમાં એક વસ્તુ છે કે આ લાશ છે તે સંપૂર્ણ બળી નથી અને તેના જ કારણે એ તે સ્પષ્ટ થયું કે આની અંદર લાશ બળી નથી ને આ કોઈ વ્યક્તિ છે તે વૃદ્ધ છે અને કોઈ આમાં આ મહિલા નથી જેનો મૃતદેહ મળી આવ્યો છે. તો શું ભૂમિકાબેન, જે રીતે આ લાશ સંપૂર્ણ બળી ગઈ હોત તો તેને કેવી રીતે જોવામાં આવત, પોલીસ આગળ તપાસ કેવી રીતે કરત કે શું પછી આ લોકો જે પ્લાન ઘડ્યો હતો તો એમાં સક્સેસ તે લોકોને મળી જાત?
મૂવીની જ વાતથી કરી આ વાતને પૂરેપૂરી તમે જોવો તો એ મૂવીમાં કહેવામાં આવે છે કે એ લાશનું એક પોસ્ટમોર્ટમ થવામાં આવે છે.
હમ
એ લાશ પોસ્ટમોર્ટમમાં જાય ને એટલે આપણા બોન ડેન્સિટીથી લઈને આપણા લિંગ સુધીની, આપણી ઉંમર સુધીની દરેક વસ્તુ ડોક્ટરોને જાંચ પડતાલ કર્યા પછી ખબર પડે જ છે.
હમ
પછી ભલે ને કેમ એ ખાલી હાડકાના રાખ જ કેમ નથી હાડકાની, એના ઉપરથી પણ એ લોકોને ઘણી તપાસ ખબર પડવા માંડે છે, કારણ કે આજકાલ ફોરેન્સિક સાયન્સે ખૂબ જ સારી રીતે પોતાના પ્રયત્ન બતાવેલા છે.
હમ હમ
અને આવા લોકો જ્યારે આવા અધૂરા મૂર્ખતાના કામ કરે છે, મૂવી જોઈ લીધી, મૂવીમાંથી શીખી પણ લીધું, પણ આખું ના જોયું કે એમાં પણ એક બાવીસ વર્ષનો યુવકના શરીર ઉપર માથામાં લાગેલો ઘા, જે મૂવીનો એક મૂળ રહસ્ય છે, બરાબર છે. એ જ વસ્તુ આ લોકો અપ્લાય કરવાની ટ્રાય કરી, પણ એ લોકો ભૂલી ગયા કે ભાઈ આખી આખું શરીર બળ્યું નહોતું, તો લિંગ તરત ખબર પડી જાય કે ભાઈ સ્ત્રી છે કે પુરુષ છે, ઉંમર તરત ખબર પડી જાય કે પંચાવન વર્ષના હાડકા છે કે બાવીસ વર્ષના હાડકા છે.
હમ હમ હમ
તો આ બધી વસ્તુને જાણ જોયા કર્યા વગર એક એમ કહું કે આ અધૂરા જ્ઞાન ઉપર પોતાની જિંદગી જીવવા નીકળેલા બે બાળકો હતા, જે લોકોએ પોતાની જિંદગી હવે તો જેલની પાછળ જ ગુમાવવાનું કામ કર્યું છે, કારણ કે જે કર્યું છે એ ગેરકાયદેસર વસ્તુ છે.
હમ હમ
અને આ કોઈ પણ કારણોસર પોલીસ આમાંથી તપાસ કરીને, આ મૂવી નથી, આ રિયાલિટી છે કે પોલીસ વાળા પોતાની તપાસ કરીને આમાંથી પોતાનો સાર કાઢી જ લે કે આ કોણે કર્યું છે, શું કરવા કર્યું છે ને ક્યારે કર્યું છે અને આ કોણ હતું છેલ્લે.
બિલકુલ બિલકુલ બિલકુલ. અને જે રીતે જિજ્ઞાબેન, અનેકવાર આવા કિસ્સાઓ સામે આવ્યા, યુવક યુવતીઓ પ્રેમમાં પાગલ થઈ અને છેલ્લે ઘાતકી હત્યા સુધી આ જે એમનો પ્રેમ પ્રકરણ છે તે પહોંચી જતો હોય છે, ત્યારે આમાં ક્યાંક ક્યાંક જે સોશિયલ લોકો છે અને આ જે સામાજિક વર્ગ છે તે ક્યાં તેની પાછળ જવાબદાર હોઈ શકે? આપનું શું માનવું છે કે આવા લોકોને સમાજમાં જાગૃતિ લાવે તે માટે કઈ દિશામાં પ્રયાસ હવે કરવા જરૂરી રહ્યા છે?
જી જરૂર. આ અત્યારે આપણે જોઈએ છે તો ઇન્ટરનેટ અથવા તો જે સોશિયલ મીડિયાના માધ્યમો છે તે એના ઉપરથી જે લોકોને ફોલોસ કરતા હોય છે અથવા તો જેનું લાઈફસ્ટાઈલ અનુકરી અને પોતાના લાઈફસ્ટાઈલમાં જે અનુસરતા હોય છે, એ લોકો તેની પાછળની જે સારી સારી બાબતો છે અથવા તો એ લોકો કેવી રીતે આગળ વધ્યા છે અથવા તો જે આવી ઘટનાઓ કે ફિલ્મો કે મૂવીઝ કે આવે છે એના અનુકરણ કરીને માત્ર એમાં જે અમુક જે એ લોકોની જેટલી મિનિટ પૂરતું બતાવેલું હોય છે એને અનુસરીને પોતાના જીવનમાં અનુસરે છે. અને યુવાનોમાં ખાસ કરીને આ બાબતો જોવા મળે છે કે એ લોકોને અત્યારે કોઈ પણ સંબંધો અથવા તો કોઈ પણ બાબતોમાં અમુક સેકન્ડમાં જ કાં નિર્ણય આવી જવો જોઈએ અથવા તો સીધા જવાબ આવી જવા જોઈએ, અને જો એનું અનુકરણ ન થાય તો એના આધારે એ ખૂબ જ વિરુદ્ધ પગલાં લેતા હોય છે. આવી બાબતોના લીધે છે ને ઘણી બધી બાબત એવું જોવા મળે છે કે યુવાનો છે ને કોઈ પણ સંબંધ ટકાવવા માટે અથવા તો સંબંધને આગળ વધારવા માટે સમય જ નથી રહ્યો. જલ્દી નિર્ણયો આવી જવા જોઈએ અથવા તો તેનામાં છે ને ધીરજ અથવા તો કોઈ પણ બાબત પ્રત્યે વિચારીને નિર્ણય લેવાની શક્તિ ગુમાવતા જાય છે. તો બાળકોને ખાસ કરીને સમજાવવું જોઈએ કે જે ઇન્ટરનેટ અથવા તો સોશિયલ મીડિયામાં બાબતો આવે છે એ અમુક મર્યાદા પૂરતી છે. બધાના વ્યક્તિગત જીવન અથવા તો એના જે સંબંધો હોય છે અલગ અલગ હોય છે અને પોતાના સંબંધોને સમજી એમાં આગળ વધી અને પછી નિર્ણયો લેવા જોઈએ અને યોગ્ય જે સમાજ વિરોધી બાબતો છે એને ખાસ ધ્યાનમાં રાખી અને નિર્ણયો લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. અને ભૂમિકાબેન, જે રીતે આ હત્યા કરવામાં આવી, હત્યા નિપજાયા બાદ એક વ્યક્તિને અન્ય વ્યક્તિ તરીકે રજૂ કરવાની આ એક જે રીતે પ્લાન ઘડવામાં આવ્યો હતો, તો શું તેને મિસલીડિંગ ઇન્વેસ્ટિગેશનનો પણ એક ભાગ માની શકાય? શું તે દિશામાં પણ તપાસ થશે?
બિલકુલ બિલકુલ થશે, કારણ કે એને પ્રયત્ન તો એવો જ કર્યો હતો કે આ હું છું એવું દેખાય આવે.
હમ
ભલે એ એક પુરુષનું શરીર વાપર્યું એમણે, પણ જો આ આખું સળગી સળગી ગયું હોત તો ઓફકોર્સ પોલીસ વાળા થોડો ટાઈમ સુધી તો આ બધી જ વસ્તુની જાણ તપાસ કરે કે પેલા તો વ્યક્તિ કોણ હતો, ક્યાંનો હતો, અહીંયા કેવી રીતે આવ્યો, અને પછી અહીંયા, એટલે મિસલીડ કરવા માટે થઈને જ આ કાર્ય કરવામાં આવ્યું હતું. એટલે આને એબ્સોલ્યુટલી તમે મિસલીડ કહી શકો છો.
હમ
હા, એમના કામ અધૂરા રહ્યા અને એ ન થયું એ વાત અલગ છે, પણ આ એક મિસલીડિંગની પ્રોસેસ ડેફિનેટલી હતી.
હમ બિલકુલ. અને જિજ્ઞાબેન, જે રીતે આ યુવતી છે કે જેને આ આ પરિણીતાએ જે રીતે આ કૃત્ય કર્યું છે અને તેની આ ભૂમિકા જોવા મળી, પરંતુ જોતા જોતા તેની અંદર આ જે પોતાની માનસિકતા છે, એ કહી શકાય કે પોતાની જે મનોદશા છે તે તેને વિશે આપ શું કહેશો કે શું તેની મનોદશા જ ક્યાંક ક્યાંક તેનું પાછળનું આ કારણ બની છે કે શું તે પહેલેથી પીડિત હતી અને શું સમાજમાં તેને યોગ્ય ન્યાય ના મળે અને તેના ડરથી તેને આ કદમ છે તે અપનાવ્યું?
જી જરૂર. સૌથી પ્રથમ તો જ્યારે આ કેસ આવે અને જ્યારે તેની ઊંડાણમાં ચર્ચા કરવામાં આવશે ત્યારે એના ઉપરથી જો એવું જાણવામાં આવે કે આ કિસ્સો બન્યો છે તો યુવતી એની પાછળ કેવી પ્રકારની માનસિકતા હોય છે, એના પરિવારમાં કોઈ પણ મતભેદ અથવા તો પોતાના લગ્ન જીવનમાં કોઈ પણ મતભેદ થયો હોય અથવા તો એની કોઈ પણ એવી આગળની હિસ્ટ્રી હોય કે જેના કારણે આવી એની માનસિકતાઓ બની ગઈ હોય છે, અથવા તો એને પોતાના બાળક અથવા તો પોતાના લગ્ન જીવનનું પણ વિચાર્યા વિના સીધો આવો પગલું ભરી લીધું, એટલે એની સતત એવી એક પ્રકારની માનસિકતા બંધાઈ ગઈ હોય છે, એના કારણે પણ આવું એને પગલું ભર્યું હોય છે. એ બાબત ચોક્કસ છે કે આ એક ક્રૂરતા ભરી અને શરમજનક બાબત કહી શકાય કે જેના ઉપર ખાસ ધ્યાન આપી અને કેવી રીતે આ એને આવા માનસિક કયા કયા કારણો હોઈ શકે એ જાણી અને પછી એના ઉપર વધારે ચર્ચા કરવામાં આવે કે કઈ એવી બાબત છે કે જેના આધારે આવી એને પગલું ભર્યું.
બિલકુલ બિલકુલ. અને આ રીતે જે ઘટના બની છે, આ જે ભૂમિકાબેન, આ જે યુવતી હતી તે પહેલેથી જ પરિણીત હતી અને તેને આ રીતે જે સમગ્ર હત્યાનો પ્લાન ઘડ્યો હતો અને એક વૃદ્ધનો કાળસો કાઢ્યો, પરંતુ ત્યારબાદ હવે કઈ કઈ કલમો છે તે પણ લાગી શકે છે, કારણ કે પહેલેથી પરિણીત છે અને સાથે સાથે પ્રેમી સાથે ભાગવા માટે આ રીતનો સમગ્ર જે ભૂમિકા છે તેને ભજવી છે. પરંતુ આ એક માનસિકતા ખૂબ જ ખતરનાક છે સમાજ, સભ્ય સમાજ માટે પણ, કારણ કે આ ફિલ્મોને જે રીતે દુષ્પ્રેરણા તેને લેવામાં આવી ફિલ્મોમાંથી અને ત્યારબાદ આજે પગલું ભરવામાં આવ્યું છે, શું આની પર વધુ કોઈ એવી કલમો ઉમેરાઈ શકે છે આ કેસની અંદર?
એટલે એક મિસલીડિંગની કલમ આની અંદર ઉમેરાય, એક મર્ડરની કલમ આની અંદર ઉમેરાય, because આ મર્ડર તો થયું જ છે, બરાબર છે. અને એની સાથે સાથે એમના હસબન્ડ એમના ઉપર જો ધારે તો કેસ કરી શકે છે, જે છે ફ્રોડનો, કે એમને સાથે એક રીતે તો ફ્રોડ જ થયું છે કે એ ત્યાંથી ભાગીને જતા રહ્યા છે.
હમ
પણ હવે એ બધું તો આગળ સરકારી કોર્ટની અંદર જ્યારે કાર્યવાહી આવે ત્યારે જજ નક્કી કરે કે આમાંથી કઈ કઈ કલમો લાગે. પણ ડેફિનેટલી મિસલીડિંગ, કોન્સ્પિરન્સી, મર્ડર આવી બધી જ કલમો એમના ઉપર સો ટકા લાગશે. એના સિવાય કેટલી લાગે છે એ તો હવે સમય જતા જ ખબર પડશે આપણને.
બિલકુલ. અને જિજ્ઞાબેન, આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે તો શું પરિવારજનો કે પછી શૈક્ષણિક બાબતોની અંદર ક્યાંક પ્રશ્ન તેમની પર પણ ઊભો થઈ શકે, તેમની ભૂમિકા પર, કારણ કે જે રીતે આ ઘટના ઘટી છે તેની અંદર તમામ જવાબદાર લોકો પણ હોઈ શકે, કારણ કે જે વ્યક્તિ છે જે આવું વિચારે, જેની માનસિકતા આવી થઈ જાય તો તેને ક્યાંક ને ક્યાંક આ આ રીતની માનસિકતા, આ રીતના એક દબાણની અંદર આવીને એને આ ક્રાઇમ કર્યો હોય, આટલો ક્રાઇમ કર્યા બાદ અને આ રીતની જે સમગ્ર પ્લાન ઘડ્યો હોય તો શું તેની પાછળ તેની જે મનોદશા છે તે ખરાબ થઈ હોય અને શું તેની પાછળ તેના પરિવારજનો, તેના સભ્ય સમાજ કે પછી તેની શૈક્ષણિક ભૂમિકા બી પાછળ જવાબદાર હોઈ શકે?
જી જરૂર. એક આ ઘટના બનવા પાછળ એ વ્યક્તિનું પોતાનું કૌટુંબિક જીવન, સામાજિક જીવન અથવા તો એની કોઈ પણ કુટુંબની એવી બાબતો પણ જવાબદાર હોઈ શકે છે. અને ખાસ કરીને આવી બાબતો ત્યારે જ્યારે એનું આજુબાજુનું વાતાવરણ કેવું છે, એને એ પોતાના મિત્ર વર્તુળ કેવું છે અથવા તો એ કઈ બાબતોનું સૌથી વધારે અનુકરણ કરે છે એ બાબત પણ ખાસ જવાબદાર હોઈ શકે છે. કોઈ પણ ઘટના બનવા પાછળ એના અમુક પહેલાંના કારણો હોઈ શકે છે અથવા તો તે જે ઘટનાઓ તુરંત સમયમાં એના વ્યવહારમાં કેવા ફેરફારો આવ્યા છે એ બાબત પણ ખાસ જોવામાં આવે છે. જો પરિવારજનો પોતાના બાળકો બાળકો અને અને યોગ્ય શિક્ષણ આપે અથવા તો યોગ્ય તાલીમ આપે અને એના વર્તન ઉપર ખાસ નજર રાખે તો એના આધારે પણ ખબર પડી શકે કે પોતાના બાળકમાં અથવા તો એ કોઈ પણ યુવાનમાં કેવા ફેરફારો આવી ગયા છે અથવા તો જે અમુક બાબતો એના વર્તનમાં ચેન્જીસ આવી ગયો છે. આવી બાબતો જો ધ્યાનમાં લેવામાં આવે તો તેના આધારે પણ કોઈ ચોક્કસ નિર્ણય લઈ શકાય અથવા તો એના વર્તનની આગાહી કરી શકાય છે. અને અને એવું નથી, અત્યારે એવું છે કે જો યોગ્ય શિક્ષણ અને બધું યોગ્ય રીતે આપી શકાય, પણ વ્યક્તિ પોતાની રીતે એનું કેવું અનુકરણ કરે છે એ ખાસ જવાબદાર હોય છે. કે કોઈ પણ એક બાબતે યોગ્ય રીતે જ બતાવવામાં આવી છે, પણ એ વ્યક્તિ સામેનું વ્યક્તિ છે એનું તારણ કેવું કાઢે છે અને કેવી રીતે અપનાવે છે એ ખાસ જરૂરી હોય છે. અને માતા પિતા અને શિક્ષકોએ પણ યોગ્ય તાલીમ આપવી જોઈએ અને યોગ્ય વર્તનની જે નિરીક્ષણ કરી અને એની ઉપર યોગ્ય સંભાળ લેવી જોઈએ.
બિલકુલ બિલકુલ. અને ભૂમિકાબેન, આ રીતની ઘટનાઓની અંદર જ્યારે ઓટીટી પ્લેટફોર્મ હોય કે હવે બધા મોબાઈલની અંદર એક્સેસ છે, નાના બાળકો પણ અત્યારે સોશિયલ મીડિયામાં એટલા બધા વ્યસ્ત રહેતા હોય છે, જે આંકડા સામે આવતા હોય છે તેમાં પણ આપણે વાકેફ છે કે કેવી રીતે તે લોકો સોશિયલ મીડિયાનો યુઝ કરી રહ્યા છે, ઓટીટી પ્લેટફોર્મ યુઝ કરી રહ્યા છે અને આ રીતે ઓટીટી પ્લેટફોર્મની જે ભૂમિકા છે તે બાળકોની અંદર ખૂબ જ ઘર કરી ગઈ છે, કારણ કે તેનાથી દુષ્પ્રેરણા તેઓ જલ્દી લેતા હોય છે. શું કોઈ અવેરનેસ એવો કોઈ કાર્યક્રમ થવો જોઈએ સરકાર દ્વારા, એનજીઓઝ દ્વારા, અનેક સંસ્થાઓ દ્વારા, સેવાકીય સંસ્થાઓ દ્વારા, કે જેના કારણે લોકોમાં અવેરનેસ આવે ને આવી બાબતોની તેમને સમજણ આવે કે આવી ઘટનાઓ તેમના માનસિક માનસપટ પર કેટલી મોટી અસર કરી શકે છે? આપનું શું માનવું છે ભૂમિકાબેન, આવા કેવા કેવા કાર્યક્રમો આગળ થાય તો જેને કારણે સમાજમાં સારી અસર થાય?
ડેફિનેટલી આ આ બધી જ વસ્તુ માટે સરકારે કડક કાયદા કરવા જોઈએ, કારણ કે આજે આ એક જ પ્રશ્ન નથી, આવા અનેકો પ્રશ્ન છે જેની અંદર બાળકો પોતાની આખી જિંદગીને અસ્તવ્યસ્ત કરે છે. અને સરકારે ખાસ કરીને, હું માનું છું કે લોકો એનજીઓઝમાં ને એમાં બહુ આવતા જતા નથી હોતા, લોકો પ્રયત્ન કરે છે કે એનજીઓઝના મદદરૂપથી એ લોકો આ બધી જ સામાજિક વ્યવસ્થા અને સારી વસ્તુઓને ફેલાવો કરે, પણ થતું નથી. તો સરકારે નિયમિત સ્કૂલની અંદરમાં આ એક વસ્તુને કાયદાકીય તરીકે રાખવું જોઈએ કે સારું શું છે, ખરાબ શું છે, અને પોતાની સાથે થતી કોઈ પણ પ્રકારની સારી ખરાબ ઘટનાઓને એના વડીલો સાથે, માતા પિતા સાથે શેર કરી અને આ વસ્તુઓથી પોતાના જીવને બચાવો. આજે આ બેનની જ વાત કરીએ તો બાવીસ વર્ષની ઉંમરમાં એ બેન પરણેલી છે, એક છોકરાની માં છે. અને શું ખબર પડે છે કે સારું શું છે ને ખરાબ શું છે?
હમ
કારણ કે જ્યારે એ ખરાબ સારું સમજવાની ઉંમર હતી ત્યારે તો માં બનાવી દેવામાં આવી હતી. હવે કોકની સાથે પ્રેમ થઈ ગયો, ચાલો માન્યું સારું છે, પ્રેમ થઈ ગયો, ના નથી, માંગી મળ્યો હશે ત્યાંથી એવો પ્રેમ જે ઘરમાં નથી મળ્યો.
હમ
પણ જો ઘરનાઓ સાથે વાત કરીને રસ્તો કાઢ્યો હોત તો આજે જેલમાં તો ના જ પહોંચ્યા હોતા બેન. આ એક વડીલે જો આ પોતાની એક ફરજ ભજાવી હોત કે એક સ્કૂલે કે એક એનજીઓ કોઈ આમાં એક ભાગરૂપ રીતે ક્યારેક એ લોકોને સમજણ આપી હોત તો આજે આ કેસનું પરિણામ આવો તો ના જ હોત.
હમ
આ મારું માનવું છે.
બિલકુલ બિલકુલ. અને જિજ્ઞાબેન, એક છેલ્લો પ્રશ્ન, જે રીતે આજકાલ લોકોની અંદર ગુસ્સો પણ વધી રહ્યો છે અને ગુસ્સાની સાથે સાથે લોકોની દુશ્મનાવટ દુશ્મનાવટ પણ આપણે જોઈ રહ્યા છે, પરંતુ આ તમામ વચ્ચે અત્યારના તમામ સામૂહિક માનસિકતા જેવી થઈ ગઈ છે કે શું, તે પણ એક પ્રશ્ન થઈ રહ્યો છે. ટૂંકમાં જવાબ.
જી જરૂર. અત્યારે લોકોની સહન શક્તિમાં અભાવ આવ્યો છે, એટલે કોઈ પણ ઘટના બને તો સીધું એનું વિકરાળ સ્વરૂપ લઈ લે છે અને ગુસ્સો આવી જાય છે. તો આવા ગુસ્સાને શાંત કરી અને પહેલાં એક મિનિટ વિચારવું જોઈએ કે આ કરવાથી શું એનો નિર્ણય આવશે, શું ભવિષ્યના પગલાં આવશે, એ બાબત ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બાળકોનો સ્વભાવ એવો છે કે તે જે પરિપક્વ નથી, એ જે કંઈ ઘટનાઓ બને છે પોતાના વિચારમાં જે તુરંત આવે છે ને એ પ્રમાણે નિર્ણય લઈ લે છે. તો બાળકોને ખાસ કરીને આવી બાબતો ઉપર સમજાવવા જોઈએ અને પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ લાવી શકે અને વિચારીને કોઈ પણ જવાબ આપી શકે અથવા તો વિચારી શકે, એ બાબત ખાસ બાળકોને માતા પિતાએ અને શિક્ષકોએ સમજાવવી જોઈએ.
બિલકુલ. જિજ્ઞાબેન અને ભૂમિકાબેન, આ બંને અમારી સાથે જોડાણ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો આભાર. તો આ ઘટના હતી પાટણની કે જ્યાં દ્રશ્યમ ફિલ્મને પણ ટક્કર આપે તેવી આ ઘટના કે જ્યાં આગળ પ્રેમી યુગલે એક વૃદ્ધની હત્યા કરી અને વૃદ્ધને મહિલાના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા અને ત્યારબાદ આ હત્યા કે જેને અંજામ આપવામાં આવ્યો છે. તો આની સાથે જ અત્યારે આ ઘટના સામે આવતા અનેક ચકચાર મચી જવા પામ્યો છે. અને અન્ય મહત્વના સમાચાર પર નજર કરીએ, જ્યાં મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના દીકરાની મુસીબત વધી છે ને જામીન પર કોર્ટે સ્ટે આપ્યો છે કે જ્યાં આવતીકાલે ફરી સુનાવણી હાથ ધરવામાં આવશે. મંત્રીના બંને પુત્રો કિરણ અને બળવંતની મુશ્કેલી વધી છે. કિરણ અને બળવંતને આપેલા જામીન પર કોર્ટનો સ્ટે કે જ્યાં જામીન અંગે આવતીકાલે ફરી સુનાવણી હાથ ધરવામાં આવશે. મંત્રીના બંને પુત્રોને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. તો જે રીતે સવારે જે જામીન આપવામાં આવ્યા હતા અને જો કે જામીન હવે જામીન પર કોર્ટે સ્ટે આપી દીધો છે. આવતીકાલે ફરી આ અંગે સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. બચુ ખાબડના મંત્રીના આ બંને પુત્રો કિરણ અને બળવંત કે જેમની હવે મુશ્કેલી ફરીથી વધી છે. મહત્વનું છે કે અગાઉ તેમને કોર્ટે જામીન આપી દીધા હતા, પરંતુ હવે એ જામીન પર સ્ટે લાગી ચૂક્યો છે અને હજુ તેમને જેલમાં રહેવું પડશે. આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. કિરણ અને બળવંતને જે જામીન મળ્યા છે કોર્ટનો, તેની પર સ્ટે કોર્ટનો આપી દીધો છે, તો જામીન અંગે આવતીકાલે ફરીથી સુનાવણી હાથ ધરવામાં આવશે. તો મંત્રીના બંને પુત્રો કે જેમણે હજુ પણ જેલમાં રહેવું પડશે. મહત્વનું છે કે અગાઉ પણ જે રીતે ઉપલી કોર્ટમાં પોલીસ જવાની હતી અને તેને લઈને પણ આ પોલીસની કવાયત શરૂ થઈ ચૂકી હતી, પરંતુ હવે કોર્ટે સ્ટે આપી દીધો છે અને જે રીતે જિલ્લા ન્યાયાલય દાહોદ ખાતેના અત્યારે સ્ટે જામીન પર મૂકી દીધા છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા નીલુ ફોન લાઈન પર જોડાયા છે. નીલુ, જે રીતે આ મંત્રીના બંને પુત્રો કે જેમને જામીન મળી ચૂક્યા હતા અને પરંતુ હવે ફરીથી કોર્ટે જામીન પર સ્ટે આપી દીધો છે અને આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે, શું વિગતો વધુ પ્રાપ્ત થઈ રહી છે?
બચુભાઈ ખાબડના પુત્રોની મુશ્કેલી વધી છે. મંત્રીના બંને પુત્રોને હજુ રહેવું પડશે જેલમાં. મંત્રી બચુભાઈ ખાબડના પુત્રોની જામીન પર સ્ટે આવ્યો છે. જામીનને લઈને દાહોદ પોલીસે કરી હતી અરજી. ઉપલી કોર્ટમાં દાહોદ પોલીસે કરી હતી અરજી. આજે સવારે મંત્રી પુત્રોને મળ્યા હતા જામીન. જી.
બિલકુલ નીલુ, માહિતી સાથે જોડા બદલ આપનો આભાર. તો આવતીકાલે ફરી સુનાવણી છે તે હાથ ધરવામાં આવવાની છે. મંત્રીના બંને પુત્રો કે કિરણ અને બળવંત કે જેમની મુશ્કેલી વધી. મહત્વનું છે કે આજે સવારે જ્યારે તેમને જામીન આપી દેવામાં આવ્યા હતા ત્યારબાદ પોલીસે તે ઉપલી કોર્ટમાં જવાની તજવીજ કરી રહી હતી અને ઉપલી કોર્ટમાં જામીન ન મળે અને જામીન પર સ્ટે આવે તે માટે પોલીસના પ્રયાસ હતા. જો કે હવે જામીન પર કોર્ટે સ્ટે આપી દીધો છે અને આવતીકાલે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.